બાગ ગામે નવા બનતા રોડ પરનો ડામર ઉખડવા લાગ્યો. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી અને બાગ ગામના બ્રહ્મ સમાજના અગ્રણી અનિલભાઈ મોતાએ માંડવી ભુજ હાઈવે પરના બાગ ગામ તરફના નવા બનતા રોડની ચકાસણી કરી હતી. વડાપ્રધાન મોદી સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાતો કરે છે ત્યારે સરકારી અધિકારીઓ જ આવા ભ્રષ્ટાચાર આચરે છે. ભ્રષ્ટાચાર આચરનાર કોન્ટ્રાક્ટર અને અધિકારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
અ, ખેરાજભાઈ, આપણે આજે બાગમાં જે રોડ રસ્તાના જે કામોનો અ, આરંભ થયો છે એની મુલાકાત કરી, તો આ જે ડામર જે પાથરવામાં આવ્યો છે આપણે માંડવી ભુજ હાઈવે ઉપર અ, કોળાએ તરફથી જે રસ્તો જાય છે અહીંયા જે ડામર બાગ ગામ સુધીનો જે પાથરવામાં આવ્યો છે એ વિશે શું કહેશો?
જો પહેલાં તો જે આ રસ્તો છે એ લાંબા સમયથી જાહેરાતો થતી આવી છે. જાહેરાતો કરતાં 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 હમણાં એ રસ્તાનું કામ શરૂ થયું છે, પણ આ રસ્તાનું કામ ખૂબ નબળું છે અને આમાં ગઈકાલે જે એક અકસ્માત થયેલો છે અને ત્યાં પણ તમે જોઈ શકો છો કે જે કામ છે એ કામ નિયમ પ્રમાણે થયેલું નથી. તમે આ જે નીચેનું જે કાંકરી જે અંદર જે મેટલ પાથરેલું છે એ પણ હલકી કક્ષાનું છે, જે ક્યાંય ન ચાલે એવું મેટલ આ આ અંદર જે રાખ્યું છે એની સાઇઝ પણ ખૂબ નાની છે અને એના ઉપર જે ડામરનું કામ કરી કરવા કરવામાં આવ્યું છે એ પણ ડામરનું ખૂબ કામ નબળું છે અને હાથથી જો આપણે કાઢીએ તો હાથથી પણ ઉખડી જાય એવી પોઝિશન છે. આ જે રસ્તાનું કામ છે એ રસ્તાનું કામ નથી પણ સરકારી પૈસાનો દુર્વ્યય છે એ દેખાય છે. તમે આ જ હાલતની છ મહિના પાછળ આ રસ્તાની મુલાકાત લેજો, આ જ રસ્તાને ખરાબમાં ખરાબ આ રસ્તાનું હશે. ઘણા એવા માંડવી તાલુકામાં કામો થયા છે, ભ્રષ્ટાચાર સિવાય આ રસ્તામાં કાંઈ થયું નથી. માંડવી તાલુકામાં જેટલા જેટલા રસ્તા બન્યા છે એ ખરાબ, અત્યારે પણ ખરાબ પોઝિશનમાં છે. તમે જ્યાં જુઓ ત્યાં નિયમ પ્રમાણે કોઈ કામ થતું નથી. અને આ જે રસ્તો છે બાગ તરફ જાય છે જે રસ્તો એ નિયમ પ્રમાણે મોટું હોવું જોઈએ, અહીંયા એ જગ્યાએ મીટર ખંડ ઘટાડી અને રસ્તો ટૂંકો કરી નાખવામાં આવ્યું છે. એ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે આ રસ્તો અહીંયાના ગામના લોકો, આજુબાજુના વિસ્તારના લોકો ઉપયોગ કરી રહ્યા છે, તો આ રસ્તો સારું હોવું જોઈએ. અને હું પ્રશાસનને આપના માધ્યમથી એવી ચેતવણી આપું છું કે આ રસ્તાનું કામ વ્યવસ્થિત નહીં થાય તો અમારે ન છૂટકે આના સામે લડત લડવી પડશે અને એની જવાબદાર આ સરકાર રહેશે.
અ, આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ કહે છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બને, ત્યારે કોન્ટ્રાક્ટરો અને એન્જિનિયરો ભ્રષ્ટાચાર કરે તો આમાં મોદી સાહેબનો ખરાબ લાગે કે ન લાગે, તમે શું કહેશો?
જો કોઈ પણ ભ્રષ્ટ અધિકારી હોય અને એ સરકાર તરફથી જો કામ કરતું હોય તો સરકાર જ કરી ગઈ છે એવું જ છે ને. જો એ અધિકારી ભ્રષ્ટ હોય અને આમાં ભ્રષ્ટાચાર આચરેલું હોય તો સરકાર સીધી એની સરકાર જ જવાબદાર, સરકારની જવાબદારી છે અને સરકાર જ એમાં જવાબદાર બને છે.
શું પગલાં લેવા જોઈએ જે ગેરરીતિ આચરતા હોય છે અને એ જે ગેરરીતિના કારણે, ભ્રષ્ટાચારના કારણે કંઈક લોકોનો આમાં ભોગ બનતો હોય છે? આપણે જોયો કાલે એક્સિડન્ટ થયો, ભગવાન એના વિપ્ર યુવાન જે કર્મકાંડી બ્રાહ્મણ એમના પરિવાર એમના પરિવાર ઉપર આફત આવી પડી, એમના આત્માને ભગવાન શાંતિ આપે. આવા રોડ રસ્તાના કારણે ઘણા માસૂમ લોકોનો ભોગ લેવાતો હોય છે.
બહુ દુઃખદ બાબત છે કે એક આશાસ્પદ વ્યક્તિ ત્યાંથી આપણા વચ્ચેથી કોઈકના બેદરકારીથી ચાલ્યો ગયો છે. એ એક મહામૂલી જિંદગી ગઈ છે, એના પરિવારમાંથી એક વ્યક્તિ એ ચાલ્યા ગયા છે, એ ખૂબ ગંભીર બાબત છે. અને આવા અકસ્માતો ન થાય એની આપણે આપણે પોતે કાળજી રાખવી જોઈએ. આ બેદરકારીને લીધે થયું છે. અને બીજું તો હું એમ કહું છું કે જે આ કામનો જે કોન્ટ્રાક્ટર છે, જેને આ કામ લીધું છે, તો એની તપાસ થાય અને જો કદાચ એમાં ભ્રષ્ટાચાર આચર્યો હોય તો એના જે લાયસન્સ હોય કોન્ટ્રાક્ટરનું, એનું લાયસન્સ રદ થવું જોઈએ અને એના ઉપર ખાતાકીય તપાસ થવી જોઈએ અને એના ઉપર યોગ્ય પગલાં ભરવા જોઈએ એવી મારી માંગણી છે.
આગામી સમયની અંદર કોઈ પગલાં નહીં લેવાય, આપણે જોઈએ છીએ આમાં તો બેદરકારી દેખાય છે રોડ રસ્તામાં, તો શું કાર્યક્રમો કરશો આપ?
જો સીધી જવાબદારી આ પ્રજાની પણ છે. જનતા જાગશે કે આ જે પૈસા છે જનતાના છે અને જનતાના નાણાંનો દુર્વ્યય થાય તો તમામ જનતાની જવાબદારી છે કે આ કામ જુએ, જો કામ બરોબર ન થાય તો એને અટકાવવામાં આવે. આ તાલુકા કોંગ્રેસ તો આના માટે સક્રિય છે જ, અમે પબ્લિક માટે જ બેઠા છીએ અને વિરોધ પક્ષની જવાબદારી છે. પણ હું કહું છું કે અહીંયાના જે વ્યક્તિઓ જે છે, અહીંયાના જે નાગરિકો છે, એને પણ આ કામ જોવું જોઈએ. જો ખરાબ થતું હોય તો અટકાવવું જોઈએ, શરમ શરમમાં ન આવી. અને આ કારણ કે આ જે સંપત્તિ છે એ રાષ્ટ્રની સંપત્તિ છે, આપણા રાજ્યની સંપત્તિ છે, આપણા તાલુકાની સંપત્તિ છે, તો આ કામ બહુ વ્યવસ્થિત થવું જોઈએ. જો ન થાય તો એના માટે કોંગ્રેસ તો લડત કરશે, પણ આમ પ્રજાને પણ હું કહું છું કે જો કામ ખરાબ થયું હોય અને તમારી નજરમાં તમે અટકાવો, અમારી સાથે આવો અને યોગ્ય કામ કરાવો અને નાણાં સારી રીતે વપરાય એ આપણી તેમજ આપણી જનતાની જવાબદારી આપણી છે.
ધારાસભ્ય આપણા અનિરુદ્ધભાઈ દવે એમના પ્રયાસોથી હાલમાં માંડવી તાલુકામાં ઘણા, માંડવી મુન્દ્રા તાલુકામાં ઘણા રોડ રસ્તાના સારા કામો થઈ રહ્યા છે, એમની યોજનાઓ દ્વારા મળી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક આમાં આપણે જોઈએ છીએ જે કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરોની જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે એમના દ્વારા, તો આમાં ટકોર પણ કરવામાં આવતી હોય છે ધારાસભ્ય દ્વારા કે રોડ રસ્તાના કામો સારા થાય, તો એમને પણ આવા રોડ રસ્તાની મુલાકાત લેવી જોઈએ. તમને શું લાગે?
જો હું માનું છું ત્યાં સુધી જે પ્રશાસન છે એની કોઈ અધિકારી ઉપર પકડ નથી.
જો પકડ હોય તો એને પૂછાણું કરવામાં આવે, પણ જે વહીવટી અધિકારીઓ છે એટલા બેફામ બનેલા છે, તમને જવાબ પણ તમને નહીં આપતા હોય, તમારો ફોન પણ નહીં ઉપાડતા હોય, એવી ખરાબ પોઝિશન છે. તો આ લોકોની જ્યાં સુધી સરકાર આના જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, એના ઉપર જો પકડ કરે તો આ નાણાંનો દુર્વ્યય અટકે. અને આ લોકોની જવાબદારી પણ છે કે આ લોકોનું જે પ્રજાનો જે પૈસો છે એ દુર્વ્યય ન થાય, કારણ કે અત્યારે સત્તા ઉપર બેઠેલા છે. બાકી તો તમે પાસ કરશો છ મહિને આ રસ્તો બગડશે, છ મહિના વાળી પાછો એના ઉપર રિપેરનું રિપેરિંગ ખર્ચ થશે. એટલે ખૂબ ગંભીર બાબત છે, એના ઉપર ધ્યાન રાખવું જોઈએ. અને એક નાગરિક તરીકે એક દેશના એક જે આપણી જવાબદારી છે એ જવાબદારી આપણે નિભાવવી જોઈએ.
સરકારના અમુક ખાતાઓ છે એમાં અમુક અધિકારીઓ આઠ દસ વર્ષ સુધી ચીપકીને બેઠા હોય છે ગુંદરની જેમ, તો એમની બદલી થવી જોઈએ, તમને શું લાગે છે?
જુઓ, આ એક સરકારનો મામલો છે અને એના સરકાર આના ઉપર બધી કાર્યવાહી કરતી હોય છે, અને જો કદાચ એવું લાગતું હોય તો એના પર કાર્યવાહી થવી જોઈએ એવું હું માનું છું.
અનિલભાઈ, આપ બાગ ગામના બ્રહ્મ સમાજના આગેવાન છો અને રોડ રસ્તાના કામો ઘણા સમય પછી જે હાલમાં શરૂ થયા છે માંડવી તાલુકામાં બાગ ગામમાં, તો એ રોડ રસ્તાના કામોને લઈને આપ શું કહેશો?
આ રોડ માટે તો હું ઘણી વખત અરજી પણ પહેલાં કરેલી છે, છ સાત અરજી એવી કરેલી છે. આ રોડ ઉપર દબાણ છે, દબાણના લીધે જ કાલે અકસ્માત થયો છે. આજે જ્યારે હું હિરેન ગઢવીને ફોન કર્યો તો ફોન ન ઉપાડ્યો. બીજા સાહેબને ફોન કર્યો તો એ કે અમારામાં નથી આવતી, તમે નોટિસ શું કામ આપી? તમારામાં નથી આવતી તો તમે નોટિસ શું કામ આપી? મારો પહેલો પ્રશ્ન છે. બીજો, અમારા આ આઠ દિવસમાં બીજો અકસ્માત થયો છે. આજથી આઠ દિવસ પહેલાં એક છ વર્ષની સોળ વર્ષની છોકરી આજ બીજા રોડ ઉપર એક્સિડન્ટમાં મરી ગઈ છે. ત્યાં પણ આટલો જ દબાણ છે ને આટલા જ જાળી ઉભેલ છે.
આ રોડમાં શું લાગે છે, કેટલી ગેરરીતિ થઈ છે, શું લાગે છે કે સારો થયો છે, ગુણવત્તાયુક્ત થયો છે, શું લાગે છે?
આમાં ગુણવત્તા તો ખાલી ચાલીસ ટકા જ છે, સાઠ ટકા તો ભ્રષ્ટાચાર થયો છે એમાં.
કેટલા રૂપિયા? સાડા ત્રણ કરોડની ગ્રાન્ટ માતબર રકમ જો સરકાર ફાળવતી હોય, ધારાસભ્ય મહેનત કરતા હોય ને આમાં જો કોન્ટ્રાક્ટરો ને જો એન્જિનિયરો ભ્રષ્ટાચાર આચરે, આમાં કોણ કોણ કોની કોની મિલીભગત હોઈ શકે?
જો આમાં તો સરપંચી કરી અને સંસદ સુધી આમાં મિલીભગત હોય, કારણ કે નકર આ એક જણાથી કોઈ આ ભ્રષ્ટાચાર નથી થતું, કારણ કે આની આખી લિંક હોય છે. આ બાગમાં બે કરોડ ને તોતેર લાખનું આ રોડનું મંજૂરી થઈ છે. અમારા ગામમાં તો બે કરોડ તોતેર લાખની મંજૂરી થઈ, એના પાછી બીજી વખત મંજૂરી મળી, પછી સાડા ત્રણ કરોડની મળી. એના માટે કાંઈક એમાં મોટું ભ્રષ્ટાચાર થઈ શકે છે.